સુરતના વરાછા ઝોન કોમર્શિયલ બાંધકામમાં શું ખીચડી રંધાઈ? વરાછા ઝોનને લગતી કેનલ રોડ, મોજે ચણિયા, હેમંત ગામની અંદર ગૃહ ઉદ્યોગના નામે કોમર્શિયલ બાંધકામ બાબતે જાણવા મળતા ફરિયાદીઓને મળવા ન દેવાનું કારણ વરાછા ઝોનના ભૂતપૂર્વ કાર્યપાલક કમલેશ વસાવા અને છત્રછાયા નીચે બનેલ છે. મોજેસણિયા તેમજ ગામમાં આજે બેથી અઢી વર્ષથી ગામના સ્થાનિકો જે ત્યાં રહે છે તેમની પુકાર મુખ્યમંત્રી, સુરત કલેક્ટર, એસએમસી કમિશનર કોઈ પણ સાંભળવા તૈયાર નથી. ફક્ત ને ફક્ત રાજકારણ રમી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. વારંવાર ફરિયાદ કરવા છતાં સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટાચાર જાડી ચામડીના અધિકારીઓને કોઈ પણ કામગીરી કરતા નથી. તે ફક્ત ને ફક્ત ફોટો પડાવવા અને ગુજરાતના મુખ્યમંત્રીઓને અને સુરત કલેક્ટરનો હુકમ હોવા છતાં ડેમોલેશન હાથ ધરવામાં આવતું નથી. સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગરવાલ સામે ફરિયાદી ફરિયાદ કરે છે, પરંતુ તેને મળવા દેવામાં આવતો નથી. તો શું સુરત મહાનગરપાલિકાનું મોજેસણિયા એમ જ ગામમાં ગૃહ ઉદ્યોગના નામે કોમર્શિયલ બાંધકામ જે થઈ રહ્યા છે તેમાં શું ખીચડી રંધાઈ રહી છે કે પછી આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું લોકો મુખે ચર્ચાઈ રહ્યું છે. અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.